Girsomnath જિલ્લામાંથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હાલમાં જ તલાલામાં સનાતન હિન્દુ સમાજ દ્વારા દિનુ સોલંકી વિરૂદ્ધ કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. આ માટે મામલતદારને આજે એક આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. પૂર્વ સાંસદ અને કલેક્ટર વચ્ચે છેલ્લા કેટલાક દિવસોથી દબાણોને લઈને વિવાદ ચાલી રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અને માજી સાંસદ દિનુભાઈ સોલંકી વચ્ચે વિવાદ વકર્યો છે. હવે આ વિવાદમાં સનાતન હિન્દુ સમાજ પણ કૂદી પડ્યો છે. થોડા દિવસો પહેલા માજી સાંસદે પોતાના નિવેદનમાં કલેક્ટરને લૂંટેરા મહમ્મદ ગજનવી સાથે જોડ્યા હોવાને લઈ તાલા તાલાલા સનાતન હિન્દુ સમાજ હવે દિનુ બોઘા સોલંકી સામે પડ્યો છે. તાલાલામાં આજે સનાતન હિન્દુ સમાજના યુવાનો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને માજી સાંસદ દિનુભાઈ સોલંકી સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરાઈ.
જે વી સિંધુ, નાયબ મામલતદાર સુપર, તાલાળા.
સર, આજે આવેદન આપવામાં આવ્યું છે, કોના દ્વારા આવેદન આપવામાં આવ્યું છે અને શું આવેદન છે?
આજરોજ તાલાળા તાલુકા સનાતન હિન્દુ સમાજ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં પૂર્વ સાંસદ શ્રી દિનુભાઈ સોલંકી દ્વારા માનનીય કલેક્ટર શ્રી ગીર સોમનાથને જે મોહમ્મદ ગઝનવી સાથે સરખામણી કરી છે એના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
સર, આવેદનમાં શું માગણી કરવામાં આવી છે? કેટલા લોકો દ્વારા આવેદન આપવામાં આવ્યું છે?
આવેદનપત્ર આશરે દોઢસોથી બસો લોકો દ્વારા આપવામાં આવ્યું છે અને માંગણી એવી છે કે ભાઈ સનાતન હિન્દુ ધર્મનું અપમાન આ ટિપ્પણીથી થયું છે અને એની પૂર્વ સાંસદ શ્રી દિનુભાઈ સોલંકી દ્વારા માનનીય કલેક્ટર સાહેબ શ્રીને જે મોહમ્મદ ગઝનવી સાથે સરખામણી કરી એ બાબતે.
કોણે ટિપ્પણી કરી છે સર? Okay sir.
Gir Somnath જિલ્લામાં જે જમીનનું દબાણ કરેલ, વિધર્મીઓ દ્વારા જે જમીનનું દબાણ કરેલ હતું એ આપણા માનનીય કલેક્ટર સાહેબ દ્વારા જે ખાલી કરવામાં આવી એ બાબતે ગીર સોમનાથ જિલ્લાના પૂર્વ સાંસદ દિનુભાઈ દિનુ બોઘા સોલંકી દ્વારા કલેક્ટર સાહેબને ટિપ્પણી ટિપ્પણી કરી અને મોહમ્મદ ગઝની સાથે સરખામણી કરી અને સમસ્ત સનાતન હિન્દુ ધર્મની જે ટિપ્પણી કરવામાં આવી છે એનો રોષ પ્રત્યે આજરોજ તાલાળા તાલુકાના સમસ્ત સનાતન હિન્દુ ધર્મ દ્વારા મામલતદાર સાહેબને આવેદન આપવામાં આવ્યું છે અને મામલતદાર સાહેબને રજૂઆત કરવામાં આવી છે કે જે આ ટિપ્પણી કરી છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય અને એની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે અને સમસ્ત હિન્દુ સમાજને ન્યાય આપવામાં આવે.
મારું નામ શાસ્ત્રી મહેશ પંડ્યા, નિવાસ તાલાલા ગીર. આજે પૂર્વ માનની સંસદશ્રી દ્વારા જે કલેક્ટર સાહેબને જે સંબોધન કરેલું છે, વાણી અને પાણી, વાણીનો વિલાસ ન હોવો જોઈએ અને પાણીનો બગાડ ન હોવો જોઈએ, પણ જે એમના માટે જે સંબોધન એમણે પૂર્વ સાંસદ શ્રી દિનુભાઈ દ્વારા જે કરાયેલ છે એનો અમે સનાતન ધર્મ સંરક્ષક સમિતિ દ્વારા સખતમાં સખત વિરોધ કરીએ છીએ, વખોડીએ છીએ અને આવા શબ્દોનું જે પ્રયોજન ઉચ્ચારણ કરેલું છે તો એના વિરુદ્ધ સખત કાર્યવાહી થાય એવી અમારી સનાતન ધર્મ સંરક્ષક સમિતિ દ્વારા એવી માગણી છે. અને કલેક્ટરશ્રીને કલેક્ટરશ્રીના અનુમોદનમાં અને ગુજરાત સરકારને આવા ભવિષ્યની અંદર કોઈ પણ વ્યક્તિ આવા ઉચ્ચારણ ન કરે એની માગ લઈ અને અમે મામલતદાર શ્રી તાલાલાને આવેદન આપેલું છે. અને ગૃહમંત્રી, મુખ્યમંત્રી શ્રી ગુજરાત અને ગૃહમંત્રી શ્રી દ્વારા યોગ્ય કાર્યવાહી થાય એવી અમારી સર્વ સમાજ વતી માગણી છે. એ કલેક્ટરશ્રી દ્વારા જે કંઈ કાયદે કાયદાકીય કાર્યવાહી થાય છે એની અંદર મોહમ્મદ ગજની એવું બિરુદ જે બોલાયેલું છે પૂર્વ સાંસદશ્રી દ્વારા, તો એ નિંદનીય નિંદનીય છે. મોહમ્મદ ગજની કોણ હતો એના વિશે હું એવું નથી માનતો કે પૂર્વ સાંસદશ્રીને ખ્યાલ ન હોય. પૂર્વ સાંસદ મહોદય જે ભારતની બંધારણીય જે આપણી જે લોકશાહી છે એની અંદર પણ પોતે એક સદસ્ય તરીકે ફરજ બજાવેલી છે અને એને ભારતના ઇતિહાસની ખબર જ છે કે મોહમ્મદ ગજની કોણ હતો, અને એવું જે સંબોધન એમના દ્વારા થયેલું છે એ યોગ્ય નથી. એટલે જ અમે બધા પૂર્વ સાંસદ મહોદય છે એનું નામ દિનુભાઈ બોઘાભાઈ સોલંકી.
ભીમસીભાઈ બામરોટિયા, તારલા આહિર સમાજના તાલુકાના આહિર સમાજના પ્રમુખ અને તારલા શુગર ફેક્ટરીના ચેરમેન. કાંઈ આ અધિકારીઓ જે ખોટા કોઈને પગલાં ભર્યા હોય, કોઈ પેશકદમી કરી હોય, કોઈ બીજું કોઈ અડચણ કરી હોય, એના જે ડિમોલેશન કરે છે અને કાયદેસર કાનૂની કરે છે, એની સામે કોઈ જે કાર્યવાહી થાય છે એ ખોટું કરે છે અને અધિકારીને રોકે છે, એટલે એના અધિકારીના સપોર્ટમાં આજે સનાતન ધર્મની વાત લઈને વાત નીકળે એ બરોબર છે. બાકી દરેક સમાજના એક એક વ્યક્તિએ આવા અધિકારીને સપોર્ટ કરવો જોઈએ. એમાં એક નાનો માણસ એ આવું ખોટું કરતો હોય તો એનો ઉઘાડો પાડવો જોઈએ આ મીડિયાવાળાએ.